નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સહાય ફાઉન્ડેશન દ્વારા તારીખ 25 માર્ચના દિવસે રંગોનો પર્વ ધૂળેટીના તહેવારે સેક્ટર 11 ખાતે સૌ સાથે મળીને એક પરિવારની જેમ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સૌ કોઈ ધૂળેટીના રંગોમાં રંગાઈ ગયા હતા. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તર ધારાસભ્ય રીટાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ રુચિર ભટ્ટ, કોર્પોરેટર શ્રીઓ, કાર્યકર્તાઓ જોડાયા હતા. ગાંધીનગર રાંદેસન સ્થિત જય યોગેશ્વર કોમ્પ્લેક્ષમાં હોળીનો તહેવાર ખૂબ જ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો હતો, જ્યાં સૌ કોઈ વિવિધ રંગોથી રંગાઈને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. તારીખ 24 માર્ચ 2024ને રવિવારના રોજ ગાંધીનગર તાલુકાના કાનપુર ગામ ખાતે વર્ષોથી ચાલી આવતી વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના યુવાનો દ્વારા આ આયોજનમાં ગ્રામજનોએ શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી હતી. ગામના લોકોએ પોતાની માનતા મુજબ હોળીમાં ગુગલ, કપૂર, નારિયેળ, ખજૂર, સાકાર, સુપારી વગેરે આહુતિ આપીને વૈદિક હોળીમાં સહભાગી થયા હતા. ગાંધીનગર સેક્ટર 8 ખાતે રહેતા જાણીતા બિલ્ડિંગ મટીરિયલ્સ સપ્લાયર શેતલભાઈ શાહ અને જાણીતા સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર કાંતિલાલ શેખાતના આયોજનથી છેલ્લા 15 વર્ષથી ધૂળેટીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં સોસાયટીના લગભગ 35 પરિવાર આ ધૂળેટીના પર્વ નિમિત્તે ભેગા મળીને રંગોત્સવની ઉજવણી હર્બલ કલરથી કરે છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર નીતાબહેન શેખાત અને સોનલ શાહ દ્વારા કરવામાં આવે છે. મિત્રો અને પાડોશીઓ ઉત્સાહથી આ ધૂળેટીના પર્વને માણવા ભેગા થાય છે. ગાંધીનગરમાં કેપિટલ રનર્સ ગ્રુપના સભ્યોએ રંગોનો તહેવાર ધૂળેટી પર્વની ઉજવણી સામૂહિક વોકિંગ કરીને પછી ધૂળેટીનો તહેવાર મનાવ્યો હતો. લગભગ 60 સભ્યો સવારે 6 વાગ્યે મહાત્મા મંદિર પાસે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે ભેગા મળીને પહેલા 3 કિલોમીટર વોકિંગ કરીને આવ્યા હતા. ધૂળેટી પર્વ નિમિત્તે આવનારા સૌનું ગુલાલથી તિલક કરીને સંજય થોરાતે સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સૌ સભ્યોએ સાથે મળીને રંગોત્સવની ઉજવણી હર્બલ કલરથી કરી હતી. સંગીતના સથવારે ડાન્સ અને મસ્તી કરવામાં આવી હતી. ગુજરાતની ઓળખ એવા ગરબા પર સૌ ઝૂમી ઉઠ્યા હતા. ધૂળેટીના રંગબેરંગી તહેવારની ઉજવણી બાદ કેપિટલ રનર્સ ગ્રુપના લીડર રાધાકૃષ્ણન દ્વારા એસબીઆઈ મેરેથોનમાં ભાગ લેનાર સૌને અભિનંદન આપવામાં આવ્યા અને ગ્રુપને ટ્રેનિંગ આપવા બદલ પિંકી જહાનું મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ધૂળેટીના ગુલાલની છોળો વચ્ચે કેપિટલ રનર્સ ગ્રુપના નવા ટી-શર્ટને લોન્ચ કરવામાં આવી હતી. કેપિટલ રનર્સ ગ્રુપના સભ્યો પરિવાર સાથે જોડાઈને રંગોના તહેવારને મનાવ્યો હતો. સિનિયર સિટીઝન કાઉન્સિલ મહિલા પાંખ દ્વારા શાળાઓમાં હોળી ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
ફાગણ સુદ પૂનમ હોળીના પાવન પર્વની ઉજવણી સિનિયર સિટીઝન કાઉન્સિલની મહિલા પાંખ દ્વારા અનોખી રીતે કરવામાં આવી. 21 તારીખ ગુરુવારે સેક્ટર 2 ને સરકારી પ્રાથમિક શાળામાં પ્રાસ્તવિક માહિતી સાથે હોળી પર્વ શા માટે ઉજવાય છે ની પૌરાણિક વાર્તાઓ અનુસંધાન સાથે અસત્ય પણ સત્યની જીત તેમજ નકારાત્મક લાગણીઓને હોળીમાં હોમી દેવાનો સંદેશ બાળકોને સમજાવ્યો. બાળકોએ પણ પ્રહલાદની વાર્તા સાથે ગીતો રજૂ કર્યા. ફાગણીયો ફોર્મ તો આવ્યો ના ગીતો સાથે ધાણી, દાળિયા, ખજૂરનું વિતરણ કરી ઋતુઓના સંધિકાળમાં એ સામગ્રી શા માટે ખાવાની તેની અગત્યતા સમજાવી હતી. શાળાના પ્રિન્સિપાલ અમિતાબેન સહિત મિત્રોના સહકારથી તેમજ મહિલા પાંખના સહકારથી સાત્વિક કાર્ય સંપન્ન થયું હતું. 23 તારીખ શનિવારે સરકારી પ્રાથમિક શાળા સેક્ટર 30માં પણ બાળકોને હોળીના મહિમા સાથે વિશ્વ ચકલી દિનની સમજ આપવામાં આવી હતી. શાળાના પ્રિન્સિપાલ કુમુદબેન સહિત શાળાના સ્ટાફ મિત્રોનો સારો સહકાર મળ્યો. સેવાકીય સંસ્થાના સિનિયર સિટીઝન કાઉન્સિલની મહિલા પાંખની સર્વ બહેનોનો બંને શાળાના પ્રિન્સિપાલે આભાર માની સંસ્થાની સેવા ભાવનાને બિરદાવી હતી. ગાંધીનગરની જાણીતી સંગીત સંસ્થા શિવરંજની સંસ્થા દ્વારા તારીખ 23 માર્ચને શનિવારે સેક્ટર 13 રંગમંચ પર એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ફિલ્મી જગતના પાર્શ્વગાયક મુકેશજીની યાદમાં હર દિલ જો પ્યાર કરેગા શીર્ષક હેઠળ તેમના કંઠે ગવાયેલા યાદગાર ગીતોને ગુજરાતના ખૂબ જ જાણીતા ગાયક કલાકાર મુખ્તાર શાહ દ્વારા અદ્ભુત પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ સુંદર અને સંગીત સભર કાર્યક્રમને સૌરાષ્ટ્ર કચ્છ સમાજ સેવા ટ્રસ્ટ અને જૈન સોશિયલ ગ્રુપનો સહયોગ પ્રાપ્ત થયો હતો. આ પ્રસંગે શિવરંજની સંસ્થાના શ્રી વાગ્મીન બુચ દ્વારા સંગીત રસિકોનો અને સહાયકોનો આભાર માનવામાં આવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.